નમસ્કાર. ઘણા લોકો પેનક્રિયાટાઇટિસ એટલે કે સ્વાદુપિંડના સોજાથી પીડાતા હોય છે, પણ પેનક્રિયાટાઇટિસ અથવા તો પેનક્રિયાસ શું છે ખબર નથી હોતી. તો આજે આપણે પેનક્રિયાસ એટલે કે સ્વાદુપિંડ શું એના વિશે સમજશું. સ્વાદુપિંડ એ એક ગ્રંથિ છે. તેની લંબાઈ લગભગ 15થી 20 સેન્ટીમીટર હોય છે અને એનું વજન આશરે 70થી 100 ગ્રામ જેટલું હોય છે. આ ગ્રંથિ પેટના એકદમ વચ્ચેના ભાગમાં હોય છે અને એ એકદમ અંદરની તરફ આવેલી હોય છે. તેની ફરતે આંતરડા, કિડની, બરોળ એટલે કે સ્પ્લીન, લીવર અને હોજરી જેવા મહત્ત્વના અંગો હોય છે અને આ ગ્રંથિ આ બધા અંગોની પાછળ આવેલી હોય છે. આ ગ્રંથિનું કાર્ય, જ્યારે તમે ખોરાક ખાઓ ત્યારે જે એસિડ બને એને ન્યુટ્રલાઇઝ કરવા માટે કાર્બોનેટ નામનો પદાર્થ સિક્રિટ કરવો, પાણી સિક્રિટ કરવું, તેમજ પ્રોટીનનું પાચન કરવા માટેનો એન્ઝાઇમ એટલે કે ઉત્સેચક પ્રોટીએસ, એમાઇલેસ કે જે કાર્બોહાઈડ્રેટનું પાચન કરવા માટે જરૂરી છે અને લાઇપેસ કે જે ફેટનું પાચન કરવા માટે જરૂરી છે એ સિક્રિટ કરવાનું હોય છે. આ જે પણ તે રસ, પાચક રસ જે સિક્રિટ કરે છે કે જે બનાવે છે તે એક નળી મારફતે ગ્રંથિ દ્વારા થઈ અને નાના આંતરડાના બીજા ભાગમાં ખુલે છે, જેને પેપિલા કહેવામાં આવે છે. આ તદુપરાંત આ ગ્રંથિ ઇન્સ્યુલિન અને ગ્લુકાગોન જેવા મહત્ત્વના અંતઃસ્ત્રાવોનું પણ નિર્માણ કરે છે, જેને લીધે શરીરમાં શુગરની વધઘટ થતી હોય છે. તો પેનક્રિયાસ એ ખૂબ જ મહત્ત્વનું અંગ છે. એ પેટની અંદરના ભાગમાં ડીપ આવેલું હોય છે અને એના ફરતે ઘણા બધા મહત્ત્વના અંગો રહેલા હોય છે. તે પાચન માટે તેમજ શુગરને કંટ્રોલ કરવા માટે ખૂબ જ ઉપયોગી હોય છે.